નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. માંડલના સીમ વિસ્તારમાંથી દેશી દારૂ બનાવતી ભઠ્ઠી ઝડપાઈ. પોલીસના દરોડામાં બંને આરોપી ફરાર. દેશી દારૂ, વોશ અને અન્ય સાધનો મળી કુલ 8000નો મુદ્દામાલ જપ્ત. માંડલથી 2.5 કિલોમીટર દૂર વોકળાની બાજુમાંથી દેશી દારૂ બનાવતી ભઠ્ઠી ઝડપાઈ હતી. જોકે પોલીસના દરોડામાં ભઠ્ઠી ચલાવતા બંને શખ્સો ફરાર થવામાં સફળ થયા હતા. પોલીસે દેશી દારૂ, વોશ અને અન્ય સાધનો મળી કુલ 8000નો મુદ્દામાલ જપ્ત કરી કાર્યવાહી હાથ ધરી છે. માંડલના સીમ વિસ્તારમાં 2.5 કિલોમીટર દૂર વોકળાની બાજુની પાળ ઉપર દેશી દારૂ ગાળવાની ભઠ્ઠી ચાલી રહી છે. તે બાતમીના આધારે માંડલ પોલીસે દરોડો પાડ્યો હતો, જેમાં દેશી દારૂ બનાવતી ભઠ્ઠી મળી આવતા તપાસ કરતા અર્ધ બળેલો દેશી દારૂ ગાળવાનો વોશ, 50 લીટર વોશના સેમ્પલોની બોટલો, 2.5 લીટર જેટલો દેશી દારૂ, દેશી દારૂના સેમ્પલની બોટલ, એલ્યુમિનિયમનું તગારું, કાચો વોશ તેમજ કાચા વોશના સેમ્પલની બોટલ મળીને કુલ 8050 રૂપિયાનો મુદ્દામાલ મળી આવેલ હતો. પોલીસની રેડ દરમિયાન ભઠ્ઠી ચલાવતા આરોપી રણછોડભાઈ ગણેશભાઈ ઠાકોર અને રાજુભાઈ કાળુભાઈ ઠાકોર ફરાર થયેલા હતા. માંડલ પોલીસે દેશી દારૂ, વોશ અને ભઠ્ઠીમાં ઉપયોગી તમામ સાધનો સાથેનો મુદ્દામાલ મથકે લઈ જઈ બંને વોન્ટેડ આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. TV 18 Gujarati, Mandal.